Zalod લીમડી કન્યા શાળા ખાતે વિશ્વ ઓરલ હેલ્થ ડે નિમિત્તે કાર્યક્રમ યોજાયો. ઝાલોદ તાલુકાના લીમડી કન્યા શાળા ખાતે વિશ્વ ઓરલ હેલ્થ ડે ડબલ્યુઓએચડી બે હજાર પચીસ, જેની theme "A happy mouth is a happy mind" નિમિત્તે આજરોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી, અધિક્ષક શ્રી લીંબડીના માર્ગદર્શન હેઠળ લીમડી કન્યા શાળા ખાતે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ, નેશનલ ઓરલ હેલ્થ કાર્યક્રમ એનઓએચપી અને એનસીડી વિભાગના સંયુક્ત ઉપક્રમે આરોગ્યલક્ષી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને તમાકુના વ્યસન દ્વારા થતા નુકસાન અંગે, ઓરલ હેલ્થ અંગે તેમજ ડાયાબિટીસ અને હૃદય રોગ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને સ્લોગન સ્પર્ધા કરવામાં આવી, જેમાં વિજેતા બાળકોને ઇનામ વિતરણ તેમજ બાળકોને પ્રોત્સાહન ઇનામ તરીકે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં ડોક્ટર નિશા ગર્ગ દંત સર્જન, ડોક્ટર ધ્રુવિલ ફિઝિયોથેરાપિસ્ટ, ડોક્ટર અર્પિત આયુર્વેદિક નિષ્ણાંત, શાળાના આચાર્યશ્રી તેમજ શાળાના શિક્ષકગણ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર દીપેશ ચૌહાણ, dahod.